બોલ બોલ તો ખરા,
મને નથી ખબર સાચું એટલે.
બોલ બોલ.
ના ના,
કયો કયો ટોકીજમાં? Top three. અહીંયા મેં બહુ પિક્ચર જોયા.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે તો લો.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છે બધા? મજામાં મજામાં દસો. આજે છે આઠમ ને સોમવાર, ચોથો સોમવાર. આ વખતે પાંચ સોમવાર છે. અને આ જઈ તે જો વરસાદ ઝરમર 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 આવે છે. સવાર દીનો ચાલુ છે, ઘડીક રેડી આવે ને ઘડીક બંધ થઈ જાય. તો આજે બહાર જવું હતું પણ ક્યાંય બહાર જવાશે નહીં. વરસાદ રહે તો ક્યાંક અંશભાઈને બહાર લઈ જાઉં. અંશભાઈને બહાર જવું છે. તો આ મેડમે જો કામ કરીને અત્યારે બેસી ગયા છે. અને અંશભાઈ જો ઘરને કેવું કરી નાખ્યું છે, આમથી આમ ને આમથી આમ ને હવે એના બાને હેરાન કરે છે, હાલો ઊભા થાવ ઊભા થાવ એમ. તો ચલો, તો શું કરવું?
વાર્તા વાર્તા રમી હાલ.
હે, બહાર જવું છે તો બહાર વરસાદ આવે.
વાર્તા રે વાર્તા.
વરસાદમાં કાલે જો પલ્લી ગયા તો શરદી થઈ ગઈ.
આમ જો તને ગીત શીખડાવું, તાર નિશાળમાં ગાજે તું હાલ.
મને જો શરદી થઈ ગઈ. કાલ હું તો થોડોક પલ્લી ગયો, શરદી જેવું ગળું બળે છે, શરદી થઈ ગઈ છે.
આમ જો માનું ભલે એમ નામ.
આ મેડમને પિક્ચર જોવા જશે તો કે ઓનલાઈન જોવો કે સો કે કેટલા કેટલા વાગ્યાનો છે, બોલ તો કેમાં બોલ
નહીં,
બોલ તો ખરા,
મને નથી ખબર સાચું એટલે.
બોલ બોલ.
ના ના,
કયો કયો ટોકીજમાં? બોલ તો ખરા એકવાર,
હું નહીં બોલું.
બોલ બોલ એકવાર બોલ બોલ.
ના, હું નહીં બોલું, ઊંધું બોલીશ હું એટલે.
આ પણ બોલ તો ખરા.
ના ના, મને નથી સાચું નામ ખબર, મેં અઠ્ઠે ગઠ્ઠે કહ્યું.
હું આ પણ જે આવે અઠે ગઠે તો બોલ તો ખરા. કાંઈ તૈયાર થઈને ક્યાં બેઠો? ક્યાં જવું? તૈયાર થઈને બે ગયો છે. તારા કન વરસાદ આવે શું બહાર જવું છે? હા મેડમ એ જો તૈયાર થઈ અત્યારે લગી વાઈટ જોઈ, વરસાદ રહીને તો તૈયાર થયેલા છે તો કે બહાર જઈએ. ભાઈ હજી વરસાદ આવે છે.
તમે કીધું તું કે પિક્ચર જોવા જાશું, તૈયાર થઈને રહો, વરસાદ રહે ને એટલે જાવું એમ.
હું કીધું તું મેં? મેં નહીં, તે કીધું તું હું તૈયાર થઈને રહું, વરસાદ આવે.
તમે કીધું તું તૈયાર થઈને રહેજો.
ખોટું ન બોલ, ખોટું ન બોલ, ખોટું ન બોલ.
સાચું.
અને આમાં એને બહાર જવું છે. આ બે બેયને વરસાદમાં કાં બહાર જાય? આ બે ઉપાડો લીધો છે. આ આ આ નંગે ઉપાડો લીધો છે, મોટી એ ઉપાડો લીધો કે બહાર જવું બહાર જવું બહાર જવું. વરસાદ આવે તમે ક્યાં બહાર જાઓ તમે? હે જવું પડે પણ બટા વરસાદ આવે છે તું કેમ બહાર જા, કેમ મને જો બે કલાક હોઈ જાવ. પિક્ચર જોવા જાવ તો આપણે છ વાગ્યાનો શો છે એમાં જવું, વરસાદ રહી જાય ને તો કાલની જેમ. ચલો હુઈ જાઓ બધા, હાલો હવે. જો મમ્મી હુઈ ગયા ને દાદા હુઈ ગયા છે, તમે બે હુઈ જાઓ.
નકરો આનંદ.
અમે અત્યારે જઈએ છીએ, જો તૈયાર વૈયાર થઈ ગયા છીએ. આ વરસાદ કોક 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 છાંટા આવે છે તોય તે મેડમ કહે અંશભાઈ ને જીત છે તે જવું જ છે, જવું જ છે પિક્ચર જોવા. તો કીધું ચાલો જોઈ આવીએ. અંશભાઈ તો જો તૈયાર થઈને બહાર ઊભા રહી ગયા છે. જવું છે ને? હાલો તો ચલો અહીંયા જઈને જોઈએ કયું પિક્ચરનો અત્યારે શો છે. વાગ્યા છે સાડા ચાર, અત્યારે નીકળીએ. વાગ્યા છે સાડા ચાર ને અત્યારે હવે નીકળીએ છીએ, જોઈએ કયો શો છે કયો નહીં. તો ચલો ત્યાં જઈને મળીએ તમને. તો ફાઇનલી અમે અત્યારે હવે આવી ગયા છીએ પિક્ચર જોવાની. ટિકિટે લઈ લીધી છે. છ વાગ્યાનો શો હતો પણ છ વાગ્યાનો ફૂલ થઈ ગયો હતો તો સાત વાગ્યાનો લીધી છે. કેમ છો? બધા બેઠા છે. આ અમારું જૂનામાં જૂનું ટોકીજ ટોપ થ્રી. અહીંયા અમે બહુ પિક્ચર જોયા ભાઈબંધો જોડે. હજી તો પાંચ વાગ્યા, બે કલાક અહીંયા આટા મારવાના છે ને પછી અંદર જવા દે, ત્યાં લગી કાંઈ જવા નહીં દે. તો ચલો હવે અત્યારે બેસીએ ને આટા મારીએ. ભાઈ તો બે ગયા છે. હાલો તો જવું છે ને પિક્ચર જોવા કે નથી જવું? તો ચલો હાલો.
પોતા લાવવાની ના પાડી.
એ તો ના પાડે.
तैयारी हर महीने तीन सौ।
તો ફાઇનલી અત્યારે હવે અમે પિક્ચર જોઈને ઘરે જઈએ છીએ. તો હવે ચલો અત્યારે ઘરે જઈને અંશભાઈને આપણે પૂછીએ કે કેમ લાગ્યું, ડરાવનું હતું કે મજા આવી?
હા, અંશને તો મજા જ આવી.
હે અંશો, મજા આવી? અંશભાઈ નહીં ભાઈ મજા આવી. હાલો તો ચલો. તો ચલો ફાઇનલી અમે હવે ગયા ઘરે આવી પહોંચી ગયા છીએ અને અંશભાઈને પૂછીએ કે સ્ત્રી પિક્ચર કેવું લાગ્યું, કેમ રહ્યું?
હારું હારું.
હે સારું રહ્યું? બીક લાગી હતી ભૂતની? નહીં? હે હા મેડમ કેમ રહ્યું? તમારે આવીને હોઈ ગયા?
હવ સારું રહ્યું, મજા આવી.
સારું છે? સારું. હાલો તો તો ચલો હવે અત્યારે અમે જમી લેશું. જમવાનું જે બાકી છે, કારણ કે ગયા હતા ચાર વાગ્યાના શોમાં, ચાર વાગ્યાનું ફૂલ હતું, છ વાગ્યાનું ફૂલ હતું, છેક સાત વાગે વારો આવ્યો.
સાત વાગ્યાની ટિકિટ કરાવી હતી. પછી આટ આટા ટલ્લા માર્યા, આંટો માર્યો ને એવું બધું કર્યું તો સાત વાગી ગયા. તો અત્યારે દસ વાગ્યા. તો ચલો અત્યારે જમી લઈએ. ના બ્લોગ નાનો અમથો હશે, કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો ચલો હવે અત્યારે બ્લોગને એન્ડ આપીએ છીએ. હર હર મહાદેવ. ચલો મળીએ નવા બ્લોગમાં. બાય.